સુરતના અઠવા વિસ્તારમાં મોડી રાત્રે આગનો બનાવ. એપાર્ટમેન્ટ નીચે મીટર પેટીમાં આગ લાગી હતી. ગ્રાઉન્ડ ફ્લોરના ભાગ પર આવેલ મીટર પેટીમાં આગ લાગતા દોડધામ મચી હતી. આગ પાર્ક કરેલી મોટરસાયકલમાં પ્રસરતા છ વાહનો બળીને ખાખ થયા. અઠવા વિસ્તારમાં આવેલ આદેશ્વર એપાર્ટમેન્ટની ઘટના. એપાર્ટમેન્ટ નીચે દાદરના ભાગ પાસે આગ લાગતા લોકોમાં ભયનો માહોલ ઊભો થયો હતો. ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી, જ્યાં ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબૂ લેવામાં આવ્યો હતો. જ્યારે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ લાખોનું નુકસાન થવા પામ્યું છે.